અહીં આપણને સંમિતિ રેખા દોરેલી આપી છે અને એનું કાણું દોરેલું આપ્યું છે અને બીજું કાણું ક્યાં આવશે એ આપણે શોધવાનું છે. તો આપણને આ કાગળ જે આપ્યો છે એ કાગળને એની સંમિતિ રેખાથી આપણે વાળીશું. આ વાળી અને જે એનું કાણું છે ત્યાં આગળ આપણે કાણું પાડી અને કાગળને ખોલી અને જોઈશું બીજું કાણું ક્યાં આવશે. તો આ કાગળને આપણે ખોલ્યો અને આ કાગળને આપણે ખોલીએ એટલે બીજું કાણું એની સામે જ આપણને દેખાય છે. બીજામાં આપણને સંમિતિ રેખા આપેલી છે આડી અને એનું છિદ્ર અહીંયા આપ્યું છે. આ સંમિતિ રેખા વડે આપણે કાગળને વાળીએ અને જ્યાં આ કાણું આપેલું છે ત્યાં આગળ કાણું પાડી અને કાગળને ખોલીએ તો કાણું કઈ જગ્યાએ મળશે એ આપણને મળશે. તો અહીંયા આ એક કાણું છે ત્યાં જ આપણે આ બીજું કાણું પાડી દઈએ અને પછી કાગળને ખોલીશું તો આપણને બીજું કાણું સંમિતિ રેખાથી એટલા જ અંતરે મળે છે. અહીં આપણને ત્રિકોણ આપ્યો છે અને એની સંમિતિ રેખા અહીંયા દોરેલી આપી છે અને અહીંયા એનું છિદ્ર આપ્યું છે. તો સંમિતિ રેખાથી આપણે આ કાગળને વાળીએ અને આ જ્યાં છિદ્રવાળો ભાગ છે ત્યાં છિદ્ર પાડી અને કાગળને ખોલીએ. તો આપણે આને અગરબત્તીથી કાણું પાડીએ અને આપણે ખોલીએ તો આપણને સંમિતિ રેખાની સામે બીજું છિદ્ર મળે છે. આ વર્તુળ આપ્યું છે અને વર્તુળમાં સંમિતિ રેખાને અહીંયા છિદ્ર આપ્યું છે. તો આ વર્તુળને આપણે એની સંમિતિ રેખાથી વાળીએ. સંમિતિ રેખા ઉપર જ આપણે વાળવાનું, એ વાતનું ધ્યાન રાખીશું. અને આ જે કાણું બતાવ્યું છે ત્યાં આપણે કાણું પાડીએ. અહીંયા આપણે છિદ્ર પાડી અને કાગળને ખોલી જોઈએ તો અહીંયા આપણને સંમિતિ રેખાની બંને બાજુ સરખા અંતરે બે છિદ્રો દેખાય છે. અહીંયા બીજું વર્તુળ આપ્યું છે, એમાં સંમિતિ રેખા છે અને એની બંને બાજુ બે છિદ્રો છે. તો આપણે કાગળને સંમિતિ રેખાથી વાળીએ. આ વાળ્યું. હવે અહીંયા આપણે જે છિદ્ર છે ત્યાં છિદ્ર પાડીએ.
અને બીજું છિદ્ર આપણે ઉલટું કરી એટલે અહીંયા આપણને ઓલરેડી છે જ એક, ત્યાં પાડીએ. અને હવે આપણે સંમિતિ રેખાથી છિદ્રને ખોલીશું તો આપણને ચાર, બેમાંથી ચાર કાણા દેખાશે.